એનો તમને હું ઓવરઓલ એનો લુક બતાવી દઉં. એ બસ ઊભી રાખો. હા, એનો પાછલો સ્ટ્રક્ચર પણ તમે જોઈ શકો છો. વચ્ચળ ગાળા પણ બધી રીતે ચોખ્ખી છે. અત્યારે સવારમાં સમજી લો કે દૂધ નીકળે દસ વાગે, તમને એવો પાવર ના દેખાય, પણ એ બધા જ ગુણોથી આરી પરિપૂર્ણ છે. જોઈ લો એનું આખું તમે સ્ટ્રક્ચર જુઓ અને એનો આખો લુક જોઈ લો. બધી જ રીતે બાવલું સારું છે. હા, એટલે દસ વાગે દોયું એટલે આપણને એટલો બધો પાવર ના દેખાય. કેટલા દિવસે બા વિયણના?
વિયણાને પાંચ છ દિવસ, અરે ચાર પાંચ દિવસ.
ઓવરઓલ મિત્રો જોટી બહુ ભલી છે, બહુ રૂપાળી છે. સમજી લો કે હવે દાદા છે એ નાદાન છે, એમણે પશુ શું છે, નસલ શું છે, ભાવતાલ એમને થોડીક ઓછી ખબર પડે છે. આ વસ્તુ જોઈ લો તમે, કલર એના બાપ ઉપર ગયો છે, પણ એ આપણે એક નંબર થશે. જોઈ લો એની શીંગ તમે જોઈ લો, એને આખી મોઢાની ખાબી છે, એનો લુક છે, રૂપ છે, બધા જ ગુણોથી પરિપૂર્ણ. મિત્રો જય ગૌ માતા, જય ગોપાલ. હવે સામે તમે જોઈ શકો છો ગામ છે Jelana, જે સુઈગામમાં આવેલો. જે દાદાજી તમે જોઈ શકો છો એ રાજપૂત સમાજથી છે. દાદાજી નમસ્કાર, શું નામ તમારું બા?
પથુભાઈ ભીખાજી રાજપૂત,
પથુભાઈ ભીખાભાઈ રાજપૂત, ગામનું નામ છે Jelana.
Jelana.
હવે સમજી લો કે આપણે આવ્યા હતા બીજે બીજી જગ્યા ઉપર વિડીયો શૂટ કરવા માટે, પણ હવે દાદાજી સમજી લો કે આપણે ગામના ગુંદર જ મળી ગયા અને દાદાજી કહે છે કે આપણી પાસે ખૂબ સારી એવી બંની ભેંસ છે, ભૂરી છે, એની પાડી પણ છે, બહુ મસ્ત બે પાડીઓ તમને બતાવવાની છે. અને દાદાજી ખુદ એવું કહે છે કે આ ભેંસ સારી છે, પણ હવે આપણે વેચવી છે. કોઈ લેવેસના કોઈ એવા કોઈ વિડીયા બનાવતા નથી, પણ એક સામાન્ય પશુપાલક હોય એના ખૂંટે એના ખીલે એક સારું પશુધન ઊભું હોય ને એને પાંચ પૈસા વધારે મળે એ આપણો મુખ્ય આશય હોય છે. બાકી તમે લેવેસના કોઈ આપણે વિડીયા બનાવતા નથી. તમે હજારો રૂપિયા આપો તો પણ આપણે કોઈ વિડીયા એવા કોઈ શૂટ કરતા નથી. પણ એ એક પશુધન જે ગરીબ હોય ને એને પાંચ પૈસા મળે ને જેને સારી ભેંસ રાખવાનો શોખ હોય એના ઘરે સારી ભેંસ મળી રહે એ પૂરતો જ આપણે આજે આ વિડીયો તમને બતાવી રહ્યા છીએ. તો દાદાજી કયું વેતર હશે આનું?
ચોથું પાંચમું.
ચોથો પાંચમો છે એમ ને?
હોય.
એને ખોલીને થોડીક હાકો. ભેંસ બહુ સારી છે, બહુ મજબૂત છે, કુંડી નસલ છે. અને ટાઈમ શું છે તમને બતાવી લો, હું જોઈ લો. સવારના દસ ને સોળ થઈ છે, સવારમાં આપણે આવ્યા છે. હવે ભેંસનું તમે આખો સ્ટ્રક્ચર જોઈ શકો છો. સવારમાં દૂધ નીકળ્યા પછી પણ એનો પાવર બહુ મજબૂત છે.
બા
એની હાઇટ છે, એના હુક બોન છે, એના પિન બોન છે, એની લંબાઈ છે. દાદાજી ઊભી રાખો ત્યાં આગળ,
હે
એનો તમને હું ઓવરઓલ એનો લુક બતાવી દઉં. એ બસ ઊભી રાખો.
બા
હા, એનો પાછલો સ્ટ્રક્ચર પણ તમે જોઈ શકો છો. વચ્ચળ ગાળા પણ બધી રીતે ચોખ્ખી છે. અત્યારે સવારમાં સમજી લો કે દૂધ નીકળે દસ વાગે, તમને એવો પાવર ના દેખાય, પણ એ બધા જ ગુણોથી આરી પરિપૂર્ણ છે.
જોઈ લો એનું આખું તમે સ્ટ્રક્ચર જુઓ અને એનો આખો લુક જોઈ લો. જે બચ્ચા આપે છે બહુ ભલા આપે છે. જો અને આખો તમે અહીંયાથી લુક જોઈ લો. બધી દો બા, બધી દો બા. વચળ ગાળા એમ કે બધી રીતે ચોખ્ખી છે
ચોખી ચોખી વાંસળ ફળિયા દેવા બધી વાતે.
એમ ને? જુઓ મિત્રો, સરસ ભેંસ છે, અદ્ભુત મજબૂત. હવે દૂધ નીકળ્યા પછી જે પાવર છે ને એ પાવર તમને એટલો ના દેખાય, પણ ઓવરઓલ આપણે જોઈએ તો અત્યારે પણ બાવલું મજબૂત છે. વિયણનો સમય કેટલો થયો દાદા?
ચાર પાંચ દાડા.
બોધો ભરી તમે, બોધો ભરી પહેલાં. હવે અહીંયાથી તમે જોઈ શકો છો વચલ ગાળો બધી રીતે સારો છે, પ્લસ પાછળથી બાવલું પણ મજબૂત છે. જોઈ લો, બધી રીતે બાવલું, બધી જ રીતે બાવલું સારું છે. હા, એટલે દસ વાગે દોયું એટલે આપણે એટલો બધો પાવર ના દેખાય. કેટલા દિવસ છે બા વિયણના?
વિયાણાને પાંચ છ દિવસ, અરે ચાર પાંચ દિવસ હોય.
ચાર પાંચ દિવસ એમ ને? તમારા ઘરે કેટલા વેતર વિયણી?
ત્રણ વેતર.
ત્રણ વેતર
ત્રણ ને એક કે બે વેતર વિયાલ હતી, લાવી હતી બની ગયડામાં હોય.
ગયડામાં લાવી દે એમ ને? બે વેતર તો વિયણી, એ બે પાડીઓ છે, ત્રીજું વેતર આ પાડો.
આ પાડો.
આગલા વેતરમાં સૌથી વધારે કેટલું કેટલું દૂધ આપ્યું?
આગળના વેતરમાં સાત સાત આઠ આઠ લીટર.
આઠ આઠ સાત આઠ અચ્છા.
સાત સાત આઠ આઠ લીટર.
અને
મેં લાવી એટલી કિંમત અત્યારે કરું છું.
એમ વાંધો ને, કિંમત કિંમત પાસે કિંમત પાસે કહો.
હોય.
અને બીજું હું એ કહું તમને, એ કેટલા સમજી લો કે હવે અત્યારે વિયણી છે, અત્યારે દિવસ તમે કીધા ચારથી પાંચ
બે મહિના વહુ કે ને કા વહુકતી નથી દો આજે વિયા એટલાથી હોય.
એમ. હવે જે પાડું રહ્યું છે એ રહ્યું, એ ઊભો ચાર દિવસ ચાર દિવસ થયા ને?
હા, એ પાડો ચાર પાંચ દિવસ.
કેટલા દિવસ થયા? ચાર પાંચ દિવસ થયા. હવે ગરમીમાં ચારે આવશે?
ગરમીમાં બે ત્રણ મહિના હજી દોવા દેશે ને બસે આવશે.
પછી ગરમીમાં આવશે.
હોય.
પછી ગરમીમાં આવ્યા પછી ગાભણ થયા પછી કેટલા સમય સુધી તમે એનું દૂધ નીકાળશો?
બે ત્રણ મહિના.
એના પછી બે ત્રણ મહિના.
હોય, બે ત્રણ મહિના. બે મહિના વહુ કે જ છે
અચ્છા, એટલે ત્રણ મહિના ગરમીમાં આવશે. આ અત્યારે વીઆઈ ગયા, હવે ત્રણ મહિના પછી ગરમીમાં આવશે.
ભાઈ. બે મહિના થશે એટલે એની હાથે રડકશે, રડકે
પછી તમે વિયાવાની બે મહિનાની વાર હોય એટલે તમે દૂધ દોવાનું બંધ કરો એમ ને?
હોય
એમ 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 કહેવા માંગો ને તમે?
હોય.
તમે તમે ના બોલશો તો તમારો કહેવાનો મતલબ એમ કે ગાભણ થયા પછી બે ત્રણ મહિના દોવા હાલે કે વિયાવાની બે ત્રણ મહિના વાર હોય પછી તમે
બે મહિના ત્રણ મહિનાની વાર હોય ને ઢલી કરવી પડે ને ઢલી થાય તો હોય.
એમ? હમ હમ હમ.
જો મિત્રો, ભેંસ બહુ સારી છે, બહુ રૂપાળી છે. કિંમત શું કરે છે એ પણ તમને બતાવી લઉં હું. કિંમત એ પણ આપણે જાણી લઈએ. પહેલાં એના જે બચ્ચા છે એ તમને બતાવી લઉં હું. બચ્ચા એના અદ્ભુત છે, મજબૂત છે. હવે જે ભેંસ છે ને એના કરતાં પહેલાં તમને હું ભૂરી ઝોટે બતાવું. હવે તમે આ ભૂરી ઝોટે જોઈ લો મિત્રો. આવી ઝોટીઓ વાસ્તવમાં જોવા માટે બહુ મુશ્કેલ હોય છે. આટલું રૂપવાળી જો રેયર હોય છે, ખરેખર અદ્ભુત તેને બચ્ચું આપ્યું છે.
એક ધોટી આલે તો આઠ નવ લાખની આવી.
એમ
હું પાંચ છ લાખની હાથી આ બીજે વેતર પાંચ છ લાખ રૂપિયા આવશે. આ રોટી દાળી હશે.
એમ
કિંમત તો કરીએ દસ બાર લાખ. તારે બાર બાર લાખની બની મંગાય તો આપણે ચઈ ના મંગાય.
ના, રાઈટ વાત છે. ઓવરઓલ મિત્રો જોટી બહુ ભલી છે, બહુ રૂપાળી છે. સમજી લો કે હવે દાદા છે એ નાદાન છે, એમણે પશુ શું છે, નસલ શું છે, ભાવતાલ એમને થોડીક ઓછી ખબર પડે છે. પણ જે પણ મિત્ર આવે લેવા એ એની માં તો એ તમારે શેર થઈ જશે. અને વિયણનો સમય આ કેટલા, કેટલી ઉંમર થઈ આની?
બે વર્ષ ને બે મહિના.
બે વર્ષ ને બે મહિના.
બે મહિના બે વર્ષ ને બે
હવે ગાભણ થશે? હવે ગાભણ થશે ને?
હોય હોય, હવે મહિનામાં થઈ જાય.
થઈ જાય ગાભણ. હવે વજન થઈ ગયું એટલે વધુ નહીં આવે. જો મિત્રો એની શીંગ ક્વોલિટી જુઓ, એનું આખું શરીરનું જે લુક જોઈ લો, એના મોઢાનું આખું લુક જોઈ લો, બધા જ ગુણોથી આ ભરપૂર છે. બા, ગરમીમાં આવે એટલે પાછું તમે કોઈ પાડે લઈ જાઓ, બીજું કરાવો છો?
પાડે લઈ દો.
પાડે લઈ જાઓ એમ ને?
હવે પાડા હોય બનીલા છે ઘણા હોય, નકા બેણપ દાતારો ઠેઠ ભરીને ટેમ્પામાં.
એમ
નકા અહીં અમારે નીલા પટેલને અહીંયા રત્ના ભણીનો બેણપથી પાડો લાવ્યો છે કીધું.
એમ. હવે આ આ એની છે, આ કાળી રીએ, આ જે પેલા વેતરની તમે લાવી ઈ રી.
હોય કાળી એની પહેલા વેતરની, આ બીજા વેતરની, ત્રણ વેતર આવે.
તમારા ઘરે ત્રણ વેતર વીણે ને?
હાલનો પાડો લાવ્યો.
જો હવે મિત્રો આ વસ્તુ જોઈ લો તમે, કલર એના બાપ ઉપર ગયો છે, પણ આપણે એક નંબર થશે. જોઈ લો એની શીંગ તમે જોઈ લો, એને આખી મોઢાની ખાબી છે, એનો લુક છે, રૂપ છે, બધા જ ગુણોથી પરિપૂર્ણ. બા, આરી પાડી આલુ જ લઈ દો રે.
હે, આ પાડી તો અત્યારે ખોદી ચેટલી ને આડવા ગયો ગમે મોસળો એક રાખે.
હે,
હાલો,
આ તમારે પાડી આલુ જ લઈ દો રે.
આ ભૂરી દોટીએ છે, પગ ના ઉપાડે.
એમ હમ
હોય ગમે બનિયા તો હોય ને બનીનો તો હળકે નહીં, ઓલ્યા હોય તોય
સાચી વાત હે. ના સારું બા, પશુધન સારું તમારા પાસે જે છે ને, ત્રણ છે પણ સારા છે. આ ત્રણ હવે પાડો બતાવું, પાડો બતાવું, એ પણ બહુ મજબૂત છે.
તાર થોડા જ રખાય હારા જ રખાય ને.
હવે આ બે આ બેનોનો તમે રૂપ જોઈ લો, બહુ સારો રૂપ છે. જે ભેંસ આપણે જે બાકી છે વેચાણ માટે એને જ આ બંને પાડ્યું છે અને બંને સારી છે. આ એક આ લોકલ છે, એ આવતા રબા, આ લોકલ છે. આમાં કેટલું દૂધ છે? પેલો વિતર વિયાણી
આ પેલું એ આ તો પેલી યાર નોની હતી ને આવી રીતે નથી આપવા દેવી છે આપણે.
કેટલું? ત્રણ ચાર લીટર દૂધ આપે?
ના, બે લીટર.
બે લીટર. હાલો આવે પાડા ભાઈ આપણે જતા રહો. જો મિત્રો, સારી ભેંસ છે. હવે તમને હું આ પાડો બતાવી દઉં. આ પાડો બા જો ગાભણ કરાવ્યું હતું કે બીજણ કરાવ્યું હતું?
બીજદણ વિક્રમશંકર ને શેમણા વાળા
બીજણ કરાવી દો. હવે ડૉક્ટર વિક્રમ શ્યામળા પાદરવાળા, એમનો ફોન હાલમાં બંધ આવે છે અને એમણે જે કર્યું હશે સમજી લો કે આ બંનેનું જ કરે, કારણ કે એ બધા સમજે છે બધે સારી રીતે, એમ કે કઈ નસલમાં કયું કરવું એમને ખબર જ હોય.
બનીનું બીજદણ
એટલે હવે સમજી લો કે ઓવરઓલ માં પણ મજબૂત છે, માં પણ આઠેક લીટર જેવું દૂધ આપે છે. હવે દાદાનો જે પશુઓને આપવા માટેનો આહાર કેવો છે, કેટલો સંતુલિત છે, એના પર કોઈ આઈડિયા નથી, પણ વ્યવસ્થિત ટ્રીટમેન્ટ કરો તો એ નવ દસ લીટર સુધી એ પહોંચે એવી ભેંસ છે. અને પ્લસ એના ઉપર હવે સારું બીજન કરેલું ડૉક્ટર વિક્રમભાઈ વાવ જે જમણા પાદર કે શેમણા પાદર, એમણે બીજન કરેલું એટલે એ સારું જ હશે, અદ્ભુત જ હશે.
શેમણા પાસે
હવે સમજી લો કે આ પાડો ચારેક દિવસનો છે, ચાર પાંચ દિવસનો, એનો તમે આખું રૂપ જોઈ લો, બહુ ભલું રૂપ છે, સુપર ક્વોલિટી છે.
પાડો બે લાખનો થાય એમ છે, બે ત્રણ નવ લાખનો પાડો મારે થાય એમ.
હે એમ
હો, પાડો સાકરી કે છે,
બા નવ લાખનો થાય વીસ લાખનો થાય સમજી લો. હવે તો જે લઈ જવા વાળા હોય એના મોટો કરવાનો છે.
મોટો કરવો પડે.
જો બાકી ઓવરઓલ લુક બધી રીતે સારા છે. કેટલી કિંમત કરો છો બાકો ભેંસની?
એની કિંમત આટલા દી તો સાડા ત્રણ લાખ રૂપિયા કરતો, પણ ત્રણ લાખ અગિયાર હજાર.
ત્રણ લાખ અગિયાર હજાર.
હા હા હા, મનસનમાં બોલીને બીજું ચીમ બોલો ફરા કરો નહીં.
મન સન્માન થઈ જશે? આવે એનું મન સન્માન કરી દો. રેડી રેડી દાદાનું આપણે એમ દાદાના જે પૈસા
હો, ત્રણ લાખ હજાર હજાર કે કે છે.
એમ રેડી ઓકે.
હો,
જેને અનુકૂળ લાગે જેને અનુકૂળ લાગે એ લઈ જશે.
ઓકે,
રેડી, રૂબરૂ અહીંયા આવવાનું રહેશે.
હા,
મોબાઈલ નંબર એમના જે મોટા ભાઈ છે, નાના ભાઈનો આપશો, મોટા ભાઈનો? નાના ભાઈનો સરપંચ છે, એમનો નંબર આપો છો.
નો નો ભાઈ સરપંચ.
રેડી, તમે એમની સાથે ચર્ચા વિચારણા, કઈ જગ્યા છે, કયું લોકેશન છે એ બધું પૂછી લેજો અને અહીંયા આવ્યા પછી તમારું માન સન્માન થશે. લો દાદાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગૌ માતા.
જય.